આજ રોજ શ્રી રામ જન્મ જયંતી નિમિત્તે હાડી સમાજ સેવા ટ્રસ્ટ Una દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભવ્ય શોભાયાત્રાની અંદર ભાવિ ભક્તોને ઠંડા પીણા પીવડાવી શ્રી રામના નારા લગાવવામાં આવ્યા હતા અને ત્યાં રાસ ગરબાનું પણ આયોજન પહાડી સમાજ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાડી સમાજના પ્રમુખ શ્રી શાંતિભાઈ મકવાણા, મંત્રી શ્રી રાજેશભાઈ મકવાણા, કનાભાઈ જેઠવા, પ્રકાશભાઈ ચૌહાણ, રોનકભાઈ ચૌહાણ, સભ્ય શ્રી સવજીભાઈ ચૌહાણ, સભ્ય શ્રી મોહનભાઈ ચૌહાણ, સભ્ય શ્રી રાજુભાઈ ચૌહાણ, સભ્ય શ્રી દિનેશભાઈ મકવાણા, રૂપેશભાઈ ચૌહાણ, ભરતભાઈ ચૌહાણ, ઉપેનભાઈ ચૌહાણ, નીતિનભાઈ ચૌહાણ, કાળુભાઈ ચૌહાણ, ગિરીશભાઈ મકવાણા, મહેશભાઈ ચૌહાણ, ગોપાલભાઈ ચૌહાણ, જયેશભાઈ ચૌહાણ, વિજુભાઈ ચૌહાણ, નરેન્દ્રભાઈ મકવાણા, કાનાભાઈ ચૌહાણ વગેરે આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભગવાન શ્રી રામના જન્મદિવસની ઉજવણી પણ કેક કાપી કરવામાં આવી હતી અને ચોકલેટ પણ વેચવામાં આવી હતી અને આ કાર્યક્રમને શ્રી રામના નારા સાથે સફળ બનાવ્યો હતો. સંવાદદાતા રાજેશભાઈ મકવાણા સાથે cameraman Ravi Makwana, DIU MIRROR NEWS, Una.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.